Gujarati film industries હવે એક નવા મુકામ પર જઈ રહી છે, એક નવી ઊંચાઈને છૂઈ રહી છે. જી હા, fifth international Gujarati film festival આ વખતે યોજાઈ રહ્યો છે ઓસ્ટ્રેલિયાના સિડનીમાં સિડનીમાં અને તે પણ પ્રેસ્ટિજિયસ ઓપેરા હાઉસમાં. આવો જાણીએ ગુજરાતી ફિલ્મ ફેસ્ટિવલની કેટલીક મહત્વપૂર્ણ વાતો.
આ વર્ષે આઈજી ડબલએફની ગ્રાન્ડ ઓપનિંગ રેડ કાર્પેટ ઇવેન્ટનું celebration iconic Sydney Opera House ખાતે થશે, જે આપણી સંસ્કૃતિને, આપણા સિનેમાને ગુજરાતી ડાયસ્પોરા અને વિશ્વ સુધી પહોંચાડવા માટેનો અત્યાર સુધીનો સૌથી મોટો માઇલસ્ટોન છે. સિડનીને ગુજરાતી સિનેમાના આ ભવ્ય સેલિબ્રેશનનું આયોજન કરવા માટે એક આદર્શ સ્થળ બનાવે છે. આ ઉપરાંત આ ફેસ્ટિવલની ગ્રાન્ડ ઓપનિંગ ઇવનિંગનું સૌથી મોટું આકર્ષણ સિડની ખાતેનું વેન્યુ છે. ઇન્ટરનેશનલ ગુજરાતી ફિલ્મ ફેસ્ટિવલ તેની મોસ્ટ એન્ટીસિપેટેડ પાંચમી સિઝનની જાહેરાત કરી રહ્યું છે, જે આ વર્ષે અઠ્યાવીસથી ત્રીસ જૂન દરમિયાન ઓસ્ટ્રેલિયાના સિડની ખાતે યોજાશે.
આ પહેલાં પણ ઘણીવાર મારી ફિલ્મના પ્રમોશન માટે આવ્યો ત્યારે પણ મેં કહ્યું છે કે એના માટે લોકોનું લોકોની રુચિ અત્યારે અમે જ્યારે આગળ આવી રહ્યા હતા કે કરતા ત્યારે અમારું પોતાનું વાંચન ખૂબ હતું. અત્યારે બધા એટલા બધા મોબાઈલના ઓલા એડિક્શનમાં છે ને લોકો સારું વાંચે કે સારું ઓબ્ઝર્વેશન કરે તો લખે, અને એના માટે વર્કશોપ થવા પણ બહુ જરૂરી છે. જેમ કે તમે અત્યારે મને નેટફ્લિક્સમાંથી એકવાર ફોન આવેલો કે અમારા ત્યાંના હોલિવૂડના રાઇટર્સ અહીંયા આવ્યા છે ને તમે વર્કશોપ માટે આવશો? તો મને એટલું સારું લાગ્યું કે ચલો આપણને જાણવા તો મળે કે કયા ફોર્મેટ પર કેવી રીતના કામ થાય, કેવી રીતના એ લોકો બેક એન્ડ ફોર્થ કરીને કામ કરે છે, કેટલા અલગ અલગ વિષયો પર એ લોકો કામ કરે છે. તો એ મને ગમ્યું. તો મને ઘણીવાર એમ થાય કે અહીંયા પણ એવા વર્કશોપ થવા બહુ જરૂરી છે. માત્ર ગુજરાતીમાં નહીં, બધી જ ભાષામાં એવા વર્કશોપ્સ થાય કે જે લેખન અંગેના જ હોય. અને હું તો ખાલી લેખનને નથી કહેતો, હું તો કહું છું દિગ્દર્શનના પણ હોય કે જેટલા પણ ડિપાર્ટમેન્ટ્સ છે એના ગુજરાતીમાં પણ વર્કશોપ થવા જોઈએ, એની ઇન્સ્ટિટ્યૂટ્સ હોવી જોઈએ જ્યાં તમે એ શીખી શકો, જે અત્યારે બહુ ઓછી છે, સંખ્યામાં બહુ ઓછી છે. એટલે માત્ર સ્ટુડિયોઝ બનવાથી કંઈ નહીં થાય, તમારે સ્ટુડિયોની સાથે સાથે જે પણ ટેકનિકલ એસ્પેક્ટ્સ છે એના માટેનું શિક્ષણ આપવું પણ બહુ જરૂરી છે. અને એના માટે હું હમણાં વચ્ચે આવેલો પણ ખરા ને મેં પણ એક એમઓયુ સાઇન કર્યું છે હમણાં ભૂપેન્દ્રભાઈ જોડે કે હું એક એવી ફિલ્મ બનાવીશ જે ગુજરાતમાં બેઝડ હશે, ગુજરાતી સ્ટોરી હશે એ, અને બહુ મોટા પાયે હશે. જેમ તમે સંજય લીલા ભણસાલીની ફિલ્મ જુઓ, એ લેવલની ફિલ્મ બનાવવા માટેનું અમારું એક એમઓયુ પણ સાઇન થયું છે. અને માત્ર મેં નહીં, એવા ઘણા બધા ડિરેક્ટર્સ આવ્યા હતા અહીંયા એ વખતે કે માત્ર ગુજરાતના લોકેશન્સને એક્સપ્લોર ન કરો, પણ ગુજરાતની વાતને કે એના સાહિત્યને પણ બહાર લાવો, એના માટેની ઝુંબેશ ચાલી જ રહી છે.
આઈજીએફએફ એ વૈશ્વિક સ્તરે એક અવિશ્વસનીય છાપ છોડી છે, જેને દર્શકોનો દરેક વર્ષે જબરજસ્ત પ્રતિભાવ મળતો આવ્યો છે. આ ફેસ્ટિવલ અગાઉ બે હજાર અઢારમાં ન્યૂ જર્સીમાં, બે હજાર ઓગણીસમાં લોસ એન્જલસમાં અને બે વર્ષના ગાળા બાદ બે હજાર બાવીસમાં એટલાન્ટા, જીએમાં પરત ફર્યો હતો અને બે હજાર ત્રેવીસમાં શિકાગો ખાતે યોજાયો હતો. ખૂબ જ લોકપ્રિયતા મેળવતા આ ફેસ્ટિવલમાં દર વર્ષે પાંચ હજારથી વધુ પ્રેક્ષકો હાજરી આપે છે.
જે ગુજરાતી ઇન્ટરનેશનલ દરજ્જાનું ફિલ્મ ફેસ્ટિવલ આ થવા જઈ રહ્યો છે, છેલ્લા પાંચ વર્ષથી ચાલે છે, આ પાંચમું વર્ષ છે અને લગભગ દર વર્ષે મને બોલાવવામાં પણ આવે છે, પણ સમયની અનુકૂળતા ન હોવાને કારણે હું આમાં ભાગ નહોતો લઈ શક્યો. પણ આ વખતે થેન્કફુલી હું મારી તારીખો મેચ થઈ જાય છે અને I am really excited to be a part of it. ખાસ કરીને આ વખતે સિડનીમાં આ ફેસ્ટિવલ થવાનો છે, જેમાં વિવિધ પ્રકારની ગુજરાતી ફિલ્મો દર્શાવવામાં આવશે, જે ટ્વેન્ટી ટ્વેન્ટી થ્રી વર્ષમાં રજૂ થયેલી અને અમુક ટ્વેન્ટી ફોરના એક બે મહિના રજૂ થયેલી સૌથી ઉત્તમ દરજ્જાની ફિલ્મોને સિલેક્ટ કરવામાં આવશે અને એ આ ફેસ્ટિવલનો ભાગ બનશે. અને આ ફેસ્ટિવલનો ભાગ લેવા માટે I am I am really excited.
Criteria કેવી રીતે નક્કી થતા હોય છે?
જ્યુરી, એક વિશેષ જ્યુરી બેસાડવામાં આવી છે, તો એ લોકોની એ their prerogative to select any kind of films.
New જર્સીના governor fill મર્ફીએ પણ આઈજીએફએફના મહત્વને સ્વીકાર્યું, તેનો ઉલ્લેખ ન્યૂ જર્સી સ્ટેટની સત્તાવાર વેબસાઇટ ઉપર કર્યો છે. આ માન્યતા ફેસ્ટિવલના મહત્વ અને આંતરરાષ્ટ્રીય મંચ ઉપર ગુજરાતી સિનેમાના પ્રચારમાં તેના યોગદાનને રેખાંકિત કરે છે.
સો આફ્ટર લાઈક અમે ચાર વર્ષ પછી આ પાંચમા વર્ષે સિડની, ઓસ્ટ્રેલિયા કરી રહ્યા છે અને મેઇન એટ્રેક્શન્સ કે જે આપણે એમાં કરી રહ્યા છે, અહીંયાથી આપણા film celebrities, directors, producers, film fraternities, એ લોકો અહીંયાથી ત્યાં ટ્રાવેલ કરવાના છે. પ્લસ ત્યાંનું એક યુનિક વેન્યુ અમે લોકોએ સિલેક્ટ કરેલું છે કે જે અમે હમણાં આપણા પ્રેસ મીટ એન્ડ ગ્રીટમાં આપણે એનાઉન્સ કરીશું. તો એ હું અત્યારના નહીં કહું તમને, પણ that will be at એવી આપણે જે ઓડિયો વિડીયો એના પ્લે કરીશું એમાં આપણે એનાઉન્સ કરીશું. તો મેઇન મેઇન વેન્યુ છે, પ્લસ આપણી સાથે જે ગેસ્ટ અહીંયાથી ત્યાં ઓસ્ટ્રેલિયા, સિડની જોડાવાના છે અને અહીંની ગુજરાતી પિક્ચરો, ફિલ્મ્સ આપણી કલ્ચરલી જે આપણને એનહાન્સ કરે છે આપણી ગુજરાતી લેંગ્વેજ, કલ્ચરને, તો એ અમે લોકો ત્યાં આગળ સ્ક્રીન અને શોકેસ કરવાના છીએ.
ક્રાઇટેરિયા કેવા પ્રકારના રાખવામાં આવે છે સિલેક્શનને લઈ?
એટલે ક્રાઇટેરિયામાં તો એટલે લાઈક એમાં એવું છે કે that will be decided by, એટલે જે બી છે ક્રાઇટેરિયા એ અમારા જ્યુરી પેનલ, આપણા ફેસ્ટિવલ ડાયરેક્ટર અને આપણી કમિટી, એ લોકો મળીને ડિસાઇડ કરશે એની આપણે લેંગ્વેજ, આપણું એનું સિનેમેટોગ્રાફીઝ, એના કેવી રીતના સ્ક્રિપ્ટિંગ છે અને કેવી, તો એ બધું એમનું છે. હું I am just organizing the festival, પણ બધું decision making related to film selections ને એ બધું તો એ એમનું રહેશે.
વાઇબ્રન્ટ સિટી સિડનીમાં તેની પાંચમી આવૃત્તિ સાથે આઈજીએફએફ સમગ્ર ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડના પ્રેક્ષકોને અવિસ્મરણીય સિનેમેટિક અનુભવ આપવા માટે તૈયાર છે. ગુજરાતી સંસ્કૃતિના આ અનોખા અને શાનદાર સેલિબ્રેશનમાં ભાગ લેવા માટે ફિલ્મ રસિકો, ઉદ્યોગ વ્યવસાયિકો અને ફિલ્મ સમુદાયના સભ્યો ટ્રાવેલ કરશે અને ફેસ્ટિવલમાં જોડાશે.
National Film Fest Gujarati Film Festival જે અમેરિકામાં થઈ રહ્યું ચાર વર્ષથી, એ અમે આ વર્ષે ઓસ્ટ્રેલિયામાં લઈ જઈ રહ્યા છે. ઓસ્ટ્રેલિયામાં પણ ઘણું મોટું ઇન્ડિયન ડાયસ્પોરા છે, ઘણું મોટું ગુજરાતી ડાયસ્પોરા છે, એટલે we want to showcase showcase it to the people of Australia અને ત્યાંથી ન્યૂઝીલેન્ડથી બી લોકો આવશે. અને એક બહુ મોટું માર્કેટ છે અને બહુ ગ્રોઈંગ માર્કેટ છે અને જેટલા છેલ્લા દસ પંદર વર્ષમાં જેટલા લોકો ઓસ્ટ્રેલિયામાં સ્થાયી થયા છે, especially Gujaratis, it has now surpassed a lot of other markets as well in terms of population, in terms of the status in the community. એટલે ઓસ્ટ્રેલિયા અને ન્યૂઝીલેન્ડ એક બહુ મોટું એક રિજન ઉભરીને બહાર આવ્યો છે. એટલે અમને અમારે આ ગુજરાતી ફિલ્મ ફેસ્ટિવલ ત્યાં કરવાનો મેઇન રીઝન એ છે કે એ જે નવ વર્ષથી ત્યાં ગયો છે અને સ્થાયી થયો છે, એ લોકો માટે પણ એક નવું એક નવી નવું એક સર્જન કરીએ કે જ્યાં ગુજરાતી ફિલ્મ્સને એક ઇમ્પેટસ મળે. That is the main reason કે અમે ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ એ એ સાઈડથી અમે કરી રહ્યા છીએ. હું પોતે ઓસ્ટ્રેલિયા બેઝ છું, સિડની બેઝ, એટલે we wanted to explore that market and that's the reason કે અમે ઓસ્ટ્રેલિયામાં કરી રહ્યા છે.
આ વર્ષે ફેસ્ટિવલનું સૌથી મોટું આકર્ષણ બનશે જાણીતા અભિનેતા બોમન ઈરાની અને દેવેન ભોજાણી, જે વિશિષ્ટ અતિથિ તરીકે ઉપસ્થિત રહેશે. એ ઉપરાંત અભિનેતા મલ્હાર ઠાકર, યશ સોની અને અન્ય ગુજરાતી સ્ટાર્સ પણ ઓપનિંગ ઇવેન્ટમાં સામેલ થશે.
જયભાઈ, અત્યાર સુધી એવું હતું કે સાઉથની પિક્ચરો ઉપરથી હિન્દી પિક્ચરો બનતી હતી, લોકોને સાઉથની મૂવીઝનો ક્રેઝ વધારે હતો. રિસેન્ટલી એવું બન્યું છે કે ગુજરાતી ફિલ્મ ઉપરથી હિન્દી ફિલ્મ બની છે. લેવલ બતાવી રહ્યું છે કે ગુજરાતી ફિલ્મો કયા લેવલ પર જઈ રહી છે. અત્યારે જે પાંચમો ઇન્ટરનેશનલ ગુજરાતી ફિલ્મ ફેસ્ટિવલ થઈ રહ્યો છે, એ માટે આપનું શું કહેવું છે?
બિલકુલ સાચી વાત છે. ગુજરાતીમાં એવી કૃતિઓ પણ છે, સાહિત્ય કૃતિઓ પણ છે કે ભૂતકાળમાં પણ એના ઉપરથી ફિલ્મો, ટેલિફિલ્મો બની હોય, ફિલ્મો બની હોય. મધુરાઈના નાટકો ઉપરથી અને નવલકથાઓ ઉપરથી આશુતોષ ગોવારીકર જેવા મેકરો કે કેતન મહેતા જેવા મેકરો ફિલ્મ બનાવી ચૂક્યા છે.
આપણે ચંદ્રકાંત બક્ષીની વાર્તા ઉપરથી તિગ્માંશુ ધુલિયાએ એક ટેલિફિલ્મ બનાવેલી. તો આપણી પાસે બહુ જ બધું પોટેન્શિયલ છે. હવે જમાનો આખો બદલાઈ ગયો. હવે આપણે આમ પણ ઇન્ટરનેશનલ થઈ ગયા. મોબાઈલની એક ક્લિક ઉપરથી આખી દુનિયામાં શું ચાલે છે આપણે જાણીએ છીએ. તો આ ઇન્ટરનેશનલ ગુજરાતી ફિલ્મ ફેસ્ટિવલ એના માટે જ છે કે તમે આખી દુનિયાને ખબર પડે કે ગુજરાતી ફિલ્મો કેવી બને છે. આપણા ઓડિયન્સને તો ખબર છે, એ તો જોવે છે, પણ અમેરિકામાં એ ચાર અલગ અલગ શહેરોની અંદર કરવામાં આવ્યો અને હવેનું જે વર્ષ છે એ ઓસ્ટ્રેલિયામાં, એટલે એક બીજો જ ખંડ અમેરિકાથી સાવ સામા છેડાનો, પણ ત્યાં પણ આપણા ગુજરાતીઓ ખૂબ વસેલા છે. અને ત્યાં સિડની શહેરની અંદર ઓપેરા હાઉસ એટલે બહુ પ્રેસ્ટિજિયસ કહી શકાય, પ્રતિષ્ઠિત કહી શકાય એવી વેન્યુ, એવી જગ્યા ઉપર આ ફેસ્ટિવલ થવાનો છે. એમાં અહીંથી પણ બધા લોકો જશે, પ્રોડ્યુસર, સ્ટાર્સ, બધા અલગ અલગ લોકો ત્યાંના ગુજરાતીઓને મળશે. નોન ગુજરાતી લોકો પણ મેં જોયું છે, અમેરિકામાં પણ એવું બનેલું અને ઓસ્ટ્રેલિયામાં પણ આપણે આશા રાખીએ કે એવું જ બને કે નોન ગુજરાતી લોકો પણ ગુજરાતી ફિલ્મો કેવી છે એ જોવા માટે આવે. અને સૌથી અગત્યની વાત, કોઈ પ્રાદેશિક ભાષાની ફિલ્મોનો આવી રીતે પરદેશમાં ફેસ્ટિવલ થતો હોય, એ ગુજરાતી જ ફિલ્મોનો થાય છે. ભારતમાં તો કેવડી મોટી મોટી ફિલ્મ ઇન્ડસ્ટ્રી બીજી ભાષાઓની છે, જેમ કે સાઉથ ઇન્ડિયન બધી ફિલ્મો તો ખૂબ મોટા બજેટની બને છે, પણ એમાં આવો ફેસ્ટિવલ નથી થતો જે ગુજરાતી ફિલ્મોનો થાય છે. એટલે આપણે એ ખરેખર ગર્વનો વિષય છે ગુજરાતી તરીકે. અને દેશ દુનિયામાં ગુજરાતીઓ જે ફેલાયેલા છે એમનું એક પોતાનું નેટવર્ક છે આપણી ભાષા માટે, આપણી સંસ્કૃતિ માટે. તો આ પણ એક સરસ મજાનું ડેવલપમેન્ટ છે. તો બધા જ મિત્રોને, અહીં ગુજરાતના મિત્રોને એ અપીલ કરવાની કે ગુજરાતી ફિલ્મો થિયેટરમાં પૈસા ખર્ચીને જુઓ, અને જે બહારના મિત્રો છે ગુજરાત બહારના, એમને અપીલ કરવાની કે જ્યારે જ્યારે આવા ઇન્ટરનેશનલ વેન્યુ ઉપર ફેસ્ટિવલ થાય તમારો ત્યાં આવીને સહકાર આપો.
આ ફેસ્ટિવલ ડિરેક્ટર અને ભારતીય ફિલ્મ નિર્દેશક શ્રી ઉમેશ શુક્લા સાથે ફેસ્ટિવલ જ્યુરી મેમ્બર્સ ગોપી દેસાઈ, જય વસાવડા, સ્ટોર્મ એશવુડ અને ફેસ્ટિવલના સ્થાપક શ્રી કૌશલ આચાર્ય ઉપસ્થિત રહેશે. તેમની નિપુણતા અને સમજદાર નજર એ સુનિશ્ચિત કરશે કે ફેસ્ટિવલમાં ભાગ લેનારા તમામ પ્રેક્ષકો સમક્ષ શ્રેષ્ઠ ગુજરાતી સિનેમા રજૂ કરવામાં આવે.
આ વર્ષે ફિફ્થ એડિશન થઈ રહ્યું છે ઇન્ટરનેશનલ ગુજરાતી ફિલ્મ ફેસ્ટિવલનું અને આ બહુ જ ગૌરવની વાત છે. કૌશલભાઈ આચાર્ય, જેમણે આ ઇવેન્ટની શરૂઆત કરેલી બે હજાર સત્તરમાં, તો ત્યારથી અત્યાર સુધી ચાર એડિશન કર્યા છે અને યુએસમાં અત્યાર સુધી ચાર એડિશન કમ્પ્લીટ કર્યા છે, Atlanta, Chicago, New York, different different cities of the યુએસમાં. અને આ વર્ષે આ વર્ષે ફિફ્થ એડિશન ઓસ્ટ્રેલિયામાં કરી રહ્યા છે, સિડનીમાં, જે જૂન અઠ્યાવીસથી ત્રીસમાં થઈ રહ્યા છે. અને એમાં ઘણી બધી છેલ્લા બે વર્ષમાં રિલીઝ થયેલી ફિલ્મ્સ એનું સિલેક્શન થશે અને સિલેક્શન પછી સ્ક્રીનિંગ ઓપેરા હાઉસમાં થવા જઈ રહ્યું છે. તો એના માટે આ એક બહુ જ મોટો ઇવેન્ટ છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે and we all are very happy, excited કે અમારી ફિલ્મો ત્યાં લાગે અને ફેસ્ટિવલમાં પાર્ટિસિપેટ કરીએ.